અને આ લોકો કરી રહ્યા છે એ બદલ આપું છું અને સૌ નો આભાર માનું છું તો મને આ સપ્નો લાગુ હા મારું નામ નરેન્દ્રભાઈ પટેલ હું

નિરુબેન પટેલ ને ચંદ્રંકારી ચેરિટેબલ ફાઉન્ડેશન સદસ્યો સંદ્રંકારી મંડળના સદસ્યો સેવાદળના સહયોગથી આજે મહા રક્તદાન શિબિર નું આયોજન અંદાળા ગામની પ્રાથમિક શાળાની અંદર થઈ રહ્યું છે અને જેમાં દોઢસો થી વધારે યુનિટ ની અપેક્ષા સાથે પૂરા જોશથી સંદ્રંકારી મંડળના મિશન ના શકગુર બાબા હર્દય સિંહ મહારાજના આશીર્વાદ સદગુર બાબા ગૃહવચંદસિંગની જ્યારે હત્યા થઈ ને ત્યારથી ઓગણીસોને ચોર્યાસી પંચ્યાસી થી આ રક્તદાન શિબિર ભારત વર્ષની અંદર જે વિશ્વનો એક રેકોર્ડ કહી શકાય કે ચૌદ લાખથી વધારે યુનિટ સંગ્રહકારી મંડળ થતી બળ રક્તદાન થઈ રહ્યું છે થઈ ચૂક્યું છે અને એ પ્રવાહ આજ દિન સુધી અત્યાર સુધીનું વર્ષમાં બે વાર દરેક બ્રાન્ચની અંદર આ રીતે મહા રક્તદાન કેમ્પનું આયોજન થાય છે આજે અંકેશ્વર મુકામે આ રક્તદાન શબ્દનું આયોજન થયું છે તેમાં સમરંકારી મિશનના સભ્યો સમરંકારી મંડળના સદસ્યો સમરંગારી ચેરિટેબલ ફાઉન્ડેશનના સદસ્યો અને ગામના આજેવાનો તથા અહીંના પ્રબંધકો દરેકનો સાહ સહકાર અમારા સેવાદલના સંચાલક શ્રી મનોજ મંડળજી તેમજ ક્ષમા પ્રસાદ જેવા અનેકો સંત મહાત્માઓના સંયુક્તથી આજે આ મહાયજ્ઞનું સફળ આયોજન થઈ રહ્યું છે

પરંતુ નાળીઓમાં વેવડાવવાનું છે જેથી લોકોને એની જરૂરિયાત પૂરી થાય અને એ જે કઈક રોગોમાંથી મુક્તિ રોપકાર ની ભાવનાથી આજે વિના કોઈ લાભ સ્વાર્થ વગર સમજન કરી મંડળ આયોજન કરી રહ્યું છે